મેલે બેટા.
jivanpura ambaji માતાનું મંદિર.
હા, બસ.
jivanpura ambaji માતાનું મંદિર ઓલ ફેમિલી જોડે દર્શન કરવા આવ્યા છે. અહીંયા જંબા ગામ છે, ત્યાં લગ્નમાં જઈએ છીએ તો આવ્યા તો અહીંયા દર્શન કરી લીધા. અને બીજો બ્લોગ મારો અહીંયાનો હતો, અંબાજી માતા જીવનપુરા નાની અંબાજી. તો અહીંયા હમણાં દર્શન કરીને જઈએ છીએ અને તમે પણ જુઓ વીડિયો, like sher subscribe કરી રાખજો. અને તમે પણ અહીંયા આવો તો જરૂરથી comment કરજો આવ્યો હોય તો. તો ચાલો જોઈ લેવા મંદિર. હમણાં સાંજનો સમય છે. તો આ આગળનો ભાગ છે અહીંયા શંકર ભગવાનનું મંદિર, વિશ્વનાથ ગુરુ મહારાજનું મંદિર, અંબાજી માતાનું. અને આ મૂર્તિઓ આપણે નવરાત્રિના સમયમાં દશેરાના દિવસે મૂકી જાય હતી અને રામનવમીના દિવસે અહીંયા શ્રી રામ પોસ્ટર લગાવેલા છે. ચાલો હવે.